V D News Valsad.
નમસ્કાર મિત્રો, હું છું વિરાજ પટેલ. જે ચાલશે સત્યની સાથે, દોડશે સમયની સાથે, એવી એકમાત્ર ન્યૂઝ ચેનલ વીડી ન્યૂઝ વલસાડમાં આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, વર્ષા ઋતુ હાલ ચાલી રહી છે અને જ્યારે ઘણા મિત્રો સુરત, વાપી કે દમણથી જ્યારે વલસાડ, કપરાડા, વાંસદા, ચીખલી બાજુ જ્યારે આ વર્ષા ઋતુનો નજારો, કુદરતનો નજારો જોવા, જ્યારે નદી ઝરણા જોવા, જ્યારે હરિયાળી પર્વતો જોવા જ્યારે આવી રહ્યા હોય, ત્યારે હું ઊભો છું નેશનલ છપ્પન વાપીથી શામળાજી હાઈવે પર. એમને જે મિત્રો જે હજ હાલે આવ્યો નથી એમને હું નજારો બતાવીશ ખરેખર કે કેવો હરિયાળી છે આ વાંસદા નેશનલ છપ્પન પર, કેવું રણિયામણું એકદમ દ્રશ્ય લાગે છે. મિત્રો, તમે રોડનું દ્રશ્ય જોઈ શકો છો, આ ગાડીઓ જઈ રહી છે. મિત્રો, રોડનું દ્રશ્ય જોઈ શકો છો. તો મિત્રો, તમે દ્રશ્ય જોઈ શકો છો આ રોડનો. નેશનલ હાઈવે છપ્પન વાપીથી શામળાજી આ રોડ છે. સાડા બાવીસ કરોડના ખર્ચે બનેલ રોડ જે તમે જોઈ શકો છો આ હાલતમાં છે કે જર્જરિત ખાડા, કદાચ ખાડા નહીં કહેવાય, કદાચ ખાડા ન કહેવાય મારા મુજબ તો કદાચ તંત્રનો કદાચ એવો વિચાર હોઈ શકે કે અહીંથી ગાડી જે જતી છે, ગાડીઓ જે જતી છે તેના ટાયર કદાચ ગંદા થઈ ગયા હોય તો ખાડામાં જઈને કદાચ ચોખ્ખા થઈને બહાર નીકળે, એ રીતેનો કદાચ વિચારસરણીથી આ રોડ બનાવવામાં આવ્યો છે. તો હું તંત્રને વખાણ કરીશ કે આવી બુદ્ધિથી જ્યારે આવા રોડ આટલા માત્ર સાડા બાવીસ કરોડના ખર્ચે, માત્ર માત્ર બાવીસ કરોડના ખર્ચે જ્યારે આટલો સુંદર અને આટલી સુવિધાજનક જ્યારે રોડ બનાવવામાં આવે છે, તો તંત્રનો વખાણ કરવા માટે કોઈ શબ્દ નથી મારા પર. મિત્રો, તમે જોઈ શકો છો ગાડીઓ કેવી રીતે જઈ છે. જેણે માત્ર થોડા કરોડોના બજેટમાં જ્યારે આટલો સુંદર અને આટલો રમણીય રસ્તો બનાવ્યો હોય ત્યારે વખાણ કરવા માટે મારા પર શબ્દો નથી. મિત્રો, ખાડા તમે જોઈ શકો છો કે તમે જોઈ શકો છો જેવી પણ ગાડી આવે કે ખાડામાં એનું ટાયર ધોવાઈને ચોખ્ખી થઈને ગાડી જાય છે. મિત્રો, આટલી સુવિધા જ્યારે બનતી હોય, માત્ર બે ચાર બાવીસ કરોડના ખર્ચે જ્યારે આટલી સુવિધાવાળો રોડ બનતો હોય તો માનવું પડે તંત્રને મિત્રો, અને સલામ છે કોન્ટ્રાક્ટરને કે જેણે આટલી વિચારધારા છે, આટલી વિચારસરણી છે, જનતાના ઉપયોગ માટે એવો રસ્તો બનાવ્યો હોય કે ચોમાસામાં પણ જે જનતાને આટલો ઉપયોગી બની શકે. અને વાપી, સુરત, દમણથી જે આવતા પબ્લિક છે, જે પણ અમારા મિત્રો છે જે અહીંનો નજારો જોવા આવે છે, welcome છે તમને. આવા રોડોથી શું સ્વાગત કરીએ છીએ કે આવા રોડો સાથે તમારું સ્વાગત થાય મિત્રો, અને તમે આગળ જઈને પણ આવા જ રમણીય નજારા તમે જોઈ શકો છો.
મિત્રો, નેશનલ છપ્પન હાઈવે પર આવા જ દ્રશ્યો અમને માણતા માણતા હાલે પહોંચી ગયા છે કરંજવેરી ગામે, કે જ્યાંનો તમે નજારો જોશો, જ્યાંના દ્રશ્યો જોશો રોડના, તો તમે પણ કદાચ તમારું પણ દિલ ખુશ થઈ જશે કે આ તંત્રને, આ રસ્તાને બનાવનાર કોન્ટ્રાક્ટરને કયા શબ્દોથી સન્માનિત કરીએ. મિત્રો, તમે નજારો જોઈ શકો છો આ રોડનો. મિત્રો, હાલે મારી જોડે કરંજવેરીના જ સ્થાનિકો જ્યારે જોડાયા છે ત્યારે જાણીશું એમના પરથી કે આટલી સુવિધાવાળો રોડ જ્યારે એવો રોજ બરોજ ઉપયોગમાં લે છે ત્યારે એમને કઈ રીતે અવર જવરમાં કેવી ખુશી થાય છે. તો સર, આ આટલી સુવિધાવાળો રોડ કેવો લાગે તમને?
આ બધો દર વર્ષે આવો ને આવો થાય, કાયમનો જ દર વર્ષે.
હા, એવું.
એમાં શું છે, હારો રોડ ખોદી નાખે, મોંટોળી નાખીને ઉપર ડાંબર બનાવી દે.
હા,
દર વર્ષે આવું ને આવું, દર વર્ષે.
એવું. દર વર્ષે આ રોડ તો એમ કે સાડા બાવીસ કરોડનો ખર્ચે બનાવ્યો, તો પછી આવી હાલત કેમ?
ના નામનો ખાલી નામનો મોન્ટોડ
સારો રસ્તો ખોદીને પછી મંટોળ લાગે તેનો અસર નહીં
એવું છે,
ઉપર રોડ બનાવે દર વર્ષે, મોન્ટોડ ઉપર.
રહે ને.
એવું.
હા, દર વર્ષે આવું જ.
પણ મને લાગે કે આ જે ખાડા છે
આ ભ્રષ્ટાચાર જ બધા કરે એ લોકો, પૈસા જ ખાવા હારું. આ કોન્ટ્રાક્ટર ના એમ.
એવું, પણ મને તો કાકા નહીં લાગે ભ્રષ્ટાચાર, કેમ કે આટલો ઉત્તમ રોડ આયલો, તમે જો ખાડા જોઈ તમે, તો આ ખાડા કદાચ મને લાગે આ ટાયર બધાને ગંદા થાય તો એ ગંદા ટાયર આ ખાડામાં ધોવાઈને જાય એવી વિચારધારાથી કદાચ કોન્ટ્રાક્ટરે બનાવ્યો હોય.
હા, બરાબર. કોન્ટ્રાક્ટર હો ખાલી નામનો જ રોડ બનાવે, દર વર્ષે બનાવે, દર વર્ષે આ જ ખાડાની પોઝિશન, આ જ પોઝિશન કાયમ નહીં.
એવું, બરાબર.
આમાં દર વર્ષે આવું જ.
એટલે તમને રોડ પસંદ નહીં મળે
હા, પસંદ ખાતે હોય બધા અહીંયા પડી પડીને કેટલા પગ તૂટી ગયા, કોઈના કઈ તૂટી ગયું અહીંયા દવાખાના ભેગા થઈ ગયેલા છે.
એવું છે?
અત્યારે
એવું છે,
તો
દસ મિનિટ અહીંયા પુલ પર થયું.
એવું.
બોલો કેટલી વાર એક્સિડન્ટ થાય, દર વર્ષે આવું ને આવું,
હા,
ગાડી એક્ટિવા હતો,
બરાબર.
કાયમનો જ.
લેડીઝ લેડીઝ
ખાલી નામનો રોડ બનાવે મતલબમાં. આ કેટલો કરોડ તમે કીધું?
હા, તો સાડા બાવીસ કરોડ.
સાડા બાર કરોડ ને બે મહિનો રોડ નહીં ચાલ્યો.
એવું
હા, બે મહિના કરતા બે મહિનામાં તો પૂરો કેટલા વાર પૂર્યા કરે, પૂરે એટલું જ.
ગોદાની આ પુલ પર તો તરિયા નીકળી આવેલા છે.
એવું છે,
હા, કોઈ કઈ રોડનો
હા, તરિયા નીકળીને પાછા પૂરી જ લીધા એને
એવું.
કઈ ઠેકાણું જ નહીં.
આ પુલ પર.
હા
આ બધા અંદર મોન્ટોડ છે, ખોદીને તમે જોવો હોય તો જોઈ શકો.
હા
બધું મોન્ટોડ બે ફૂટ ત્રણ ફૂટ ખોદેલું છે, મોન્ટોડ લાખીને ઉપર ડાંબર બનાવી ચાલ્યા ગયા, કઈ નહીં. કેટલા લોકો પડીને પ્રેશર થઈ ગયેલા છે અહીંયા.
હા હા. તો સર, આ રોડ જે બનાવ્યો છે તો તમારા મતે શું લાગે, જે રોડ બનાવ્યો છે કોન્ટ્રાક્ટરે, એ કોન્ટ્રાક્ટરે તંત્રને શું કરવું જોઈએ?
આ કોન્ટ્રાક્ટર જ્યારે અમે ફરિયાદ કરતા હતા ને, બરાબર, ત્યારે એ લોકો કઈ બોલે નહીં.
હા હા,
ને કઈ નહીં હતા આવી જાય એમ.
હા, તમે ફરિયાદ કરેલી છે આ માટે?
હા, કરેલી કરેલી ને દર
કોન્ટ્રાક્ટ હતા એટલા
બરાબર છે.
વખત અમે જ્યારે બી રોડ બને ત્યારે બી અમે એ લોકોને કહીએ કે ભાઈ આ વખતે ત્યાં ખારો બનાવજો રોડ ને, હવે કઈ નહીં થાય એમ.
જમાવેલી જમાવેલી એ લોકો કઈ નહીં. હા, સારો બનાવે.
દર વર્ષે આવું જ.
આ રસ્તો એવો બનાવવો પડે કે વચ્ચેથી જરાક ઢાળ કરી આપવા પડે એમ,
ભાઈ આગલે વર્ષ બનેલો ત્યારે બી હવે
હા,
એટલે પાણી પેટું ડામર પર જઈ આવવા પડે. એ લોકો ડાયરેક્ટ હરકો બનાવે ને એટલે ડામર પર પાણી રહે, એટલે ડામરમાં પચું પચું પછી એટલે રસ્તો
બરાબર.
અહીંથી ધરમપુર લગન તમે જો
ખોદાઈ જાય.
આ ના નો જે આપણે પુલ છે, આગળ પુલ છે, એ તો બરાબર જ છે ને કે એમાં કઈ ખામી ખરી?
એમાં બી ખામી છે ને, હાલે પુલ, આ બી પુલ, હા હાલતો છે એ બી પુલ.
એવું પુલ હાલે એવું છે,
અહીંયા બી તો ખાડા પડી ગયા, આટલા આટલા ખાડા છે અહીંયા બી.
એવું છે.
હા, આટલા ખાડા બહુ ખાડા અહીંયા બી પૂર્યું છે. આ ચોથી વાર હવે પૂરતા આવે, ચોથી વાર
પણ એ તો આ વર્ષે થયું હે ને કે દર વર્ષે
દર
ને દર વર્ષે,
થાય એવું?
વર્ષે દર વર્ષે
દર વર્ષે, દર વર્ષે આ વર્ષે આવી જ હાલત દર વર્ષે.
દર વર્ષે આ રીતેની જ હાલત થાય.
બ્લોક લાખી દે, બ્લોકમાં કઈ રસ્તો ટકવાનું છે કે
હા,
બોલક લાગે, બોલક બોલક
બ્લોક નાખવામાં આવે એમ,
બ્લોક જ લાખેલા બ્લોક લાખેલા, બધા બ્લોક લાખેલા.
જોવો ને તમે ગાડી બોલક લાગેલા છે.
એવું છે,
હા,
બ્લોક કઈ આટલા
બરાબર.
બધા બોલક લાગેલા,
મોટા લોડિંગ ગાડી જાય બ્લોક ટકવાના તો નહીં ટકે ને.
હા હા, બરાબર.
આટલા ખાડા, આટલા ગોતન જેટલા ખાડા તો થી અને અહીંયા તો હમણાં એક ભાઈ હમણાં જ પડી અહીંયા.
અકસ્માત એવું થયું અહીંયા? અકસ્માત થયા એવું છે, બરાબર. અચ્છા, બરાબર.
હા.
તો મિત્રો જોઈ શકો છો તમે કે મારા મતે તો કદાચ આ રોડ એકદમ બેસ્ટ જ છે, પણ હવે ગ્રામજનોને કેમ પસંદ નથી આવ્યો એ ખબર નથી. તમે કોમેન્ટ કરો કે આ રોડમાં ખામી શું છે, કારણ કે મને તો કોઈ ખામી દેખાઈ નથી રહી. માત્ર સાડા બાવીસ કરોડના ખર્ચે જ્યારે આટલો ઉત્તમ રોડ, આટલો સર્વોત્તમ કહેવાય તો કોઈ સુવિધા બાકી જ નથી એવા રોડમાં. એ રોડની જ્યારે ગ્રામજનો ખામી કાઢી રહ્યા છે, મને તો એવું નથી લાગતું કે આ રોડમાં કંઈ ખામી છે. આ રોડમાં તમે કદાચ કોઈક વાર પસાર થાઓ તો તમારો દિલ ખુશ થઈ જાય. આ તંત્રને જે રોડને બનાવનાર કોન્ટ્રાક્ટરને તમે સન્માનિત કરવા તૈયાર થઈ જાઓ એવો રોડની હાલત છે મિત્રો. તો મિત્રો તમે જોયું કે ગ્રામજનોનો કેવી રીતે આક્ષેપ હતો કે આ રોડ પર ખાડા છે, રોડ પર પૂર્ણ ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે, રોડ ખરી હાલતમાં નથી, આટલા કરોડોના ખર્ચે જ્યારે બન્યો હોય તો રોડ આ જ હાલતમાં કેમ રહી શકે એવા આક્ષેપો. પણ મને તો આક્ષેપોનો કંઈક તથ્ય લાગી નથી રહ્યું, કારણ કે આટલા કરોડના ખર્ચે જ્યારે રોડ બન્યો હોય તો રોડની હાલત તો એકદમ સર્વોત્તમ છે. તમે જોઈ શકો છો, કેમેરામેનને રિક્વેસ્ટ કરીશ મિત્રો, તમે જોઈ શકો છો કે આ રોડમાં કઈ ખામી છે જ નહીં. છતાંય જ્યારે ગ્રામજનો આક્ષેપ કરી રહ્યા છે તો મને સવાલ ઉઠે છે કે શા માટે તેઓ આક્ષેપ કરી રહ્યા છે, કારણ કે આટલો સર્વોત્તમ રોડ છે, એમાં કોઈ ખામી નથી. દ્રશ્યો તમે પોતે જોયા છે, બરાબર છે. તો શા માટે ગ્રામજનો આક્ષેપ કરી રહ્યા છે કે રોડ ખાડાવાળો છે કે રોડમાં કઈ ખામી છે? મિત્રો, ભ્રષ્ટાચારની વાત કરે છે ગ્રામજનો, મને તો એમ લાગે છે કે આ રોડમાં રૂપિયાનો પણ ભ્રષ્ટાચાર થયો ના હોય. મને તો એવું લાગે છે ઉપરથી કે કોન્ટ્રાક્ટરે કદાચ એના ખિસ્સામાંથી પૈસા લાખ્યા હોય આ રોડ બનાવવા માટે, ત્યારે આવો સર્વોત્તમ, આવો ઉત્તમ રોડ બની શકે. અને જ્યારે મુસાફર લોકો કેવા કેવા ખુશીથી જઈ રહ્યા છે, તમે જોઈ શકો છો નજારો, મોટી મોટી ગાડીઓ.
મિત્રો, જોઈ શકો છો એટલી સુવિધા કે ચાલુ રોડે સ્વિમિંગ પુલ પણ તમે જોઈ શકો છો મિત્રો. એટલા મોટા મોટા ખાડા છે મિત્રો કે કદાચ આખી ને આખી ગાડી ખપી જાય. તમને લાઈવ દ્રશ્ય બતાવીશ, લાઈવ દ્રશ્ય બતાવીશ. આખી ને આખી ગાડી ખપી જાય એટલા મોટા ખાડા છે મિત્રો. ખાડા ના કહેવાય મિત્રો, મારા મુજબ તો કદાચ આ સ્વિમિંગ પુલ હોય કે આખી ગાડી ધોવાઈને બહાર જાય એ સુવિધાથી આ રોડ બનાવવામાં આવ્યો છે મિત્રો. માનવું પડે કોન્ટ્રાક્ટરને, માનવું પડે તંત્રને કે જેણે આટલી બુદ્ધિથી આ રોડ બનાવ્યો મિત્રો. મને તો દિલથી થાય છે કે આ તંત્રને, આ રોડ બનાવનાર કોન્ટ્રાક્ટરને કઈક એવોર્ડ આપી સન્માનિત કરવા જોઈએ મિત્રો. તમે કોમેન્ટ કરો કયો એવોર્ડ આપીને સન્માનિત કરવા જોઈએ.
વરસાદ આવી ગયો. બસ.